હવે મયુર આવે એ પહેલાં ખીજાય, એની પહેલાં શું કહેવાય કે કંઈક બહુ જોરદાર વસ્તુ થવા જઈ રહી છે. શું કહેવાય કે ડ્રીમ કમ ટ્રુ, અમારું જે સપનું, સ્પેશિયલી મારું, એના માટે અત્યારે બહુ પ્રયત્નો બધા ચાલુ છે. તો હિરવા, શું આવ્યું રિઝલ્ટ બતાવી તો. ભાઈ, હિરવાનું રિઝલ્ટ આવી ગયું.
જાત્રાની.
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો ભાઈ, અત્યારે વાગી ગયા છે સાંજના 7 જેવું અને શું કહેવાય કે હું બસ હજી ઘરે આવી જ છું, કારણ કે આજે કરવાનું હતું એક ફોટોશૂટ એક બ્રાન્ડ માટે, શું કહેવાય કે સાડીનું, અને બહુ મસ્ત સાડી છે અને કંઈક યુનિક છે ને પહેરવું હોય કે યુનિક સાડીનું કલેક્શન એમની પાસે સરસ છે. આજે આ પહેર્યું છે એટલે એ થોડુંક અલગ લાગે છે. પણ મયુરે કીધું હતું વિડીયો લેજે, પણ હું ભૂલી ગઈ વિડીયો લેવાનું. એટલે હવે મયુર આવે એ પહેલાં ખીજાય, એની પહેલાં હું થોડુંક કન્ટેન્ટ ભેગું કરી નાખું 2-3 મિનિટનું, એટલે ખીજાય નહીં. એટલે મસ્ત શૂટ કર્યું છે, ઓફિશિયલી આખું કેમેરામાં કર્યું છે, એટલે ઇન્સ્ટાગ્રામમાં રીલ આવશે અને જોવા માટે તમે લોકો ત્યાં જઈ શકો છો. આમાં પણ શોર્ટ્સ વિડીયોમાં મૂકી દેશું. તો ભાઈ, શું કહેવાય કે 7 વાગી ગયા છે અને મયુર આવવાના છે, તો બનાવીએ રસોઈ. પણ આજે ભીંડાનું શાક નથી કરવું, કારણ કે કંઈક બીજું કરીએ. હવે જોઈએ શું બનાવું. અને ભાઈ, શું કહેવાય કે હમણાં તો બસ એમનેમ રૂટીન ચાલે છે, પણ શું કહેવાય કે કંઈક બહુ જોરદાર વસ્તુ થવા જઈ રહી છે. શું કહેવાય કે ડ્રીમ કમ ટ્રુ, અમારું જે સપનું, સ્પેશિયલી મારું, એના માટે અત્યારે બહુ પ્રયત્નો બધા ચાલુ છે. અત્યારે હું ન કહી શકું, પણ ચોક્કસથી થોડા સમયમાં તમને બધાને ખબર પડી જશે. અને બેસ્ટ વિશિસ ત્યારે તમે બધા આપજો અને સપોર્ટ કરજો. પણ અત્યારે તો જસ્ટ એમ જ બસ બધું રૂટીન કામ ચાલે છે. અને મયુર છે બામણવાડા છે, બસ હવે ત્યાં માંડવીનું સિઝન 2-3 દિવસ માટે છે, એટલે પૂરી થઈ જાય પછી અહીંયા આવી જશે. પછી અમે લોકો વિચારીએ કંઈક. અને શું કહેવાય કે હિરવા ગઈ છે ઉપર રમવા માટે, એનું રિઝલ્ટ છે ફાઇનલી આવી ગયું છે, તો એ પણ વિડીયો લેવાનો બાકી હતો. તો ચલો તમને બતાવું કે હિરવાને કેટલા પર્સન્ટેજ આવ્યા છે. અને એની કાલે નાની એવી પાર્ટી એ મેં હિરવાને આપી દીધી હતી, તો મેં કાલે થોડી ક્લિપ લીધી હતી, તો એ પણ હું આગળ મૂકી દઈશ. અને કેવા લાગે છે વિડીયો ભાઈ, વેકેશનના બધા જ વિડીયોને તમે લોકોએ જોરદાર રિસ્પોન્સ આપ્યો, બધાને ફેમિલી સાથે હોય ત્યારે જોવાની બહુ મજા આવે છે. તો દિલથી thank you અને બન્યા રહો વિડીયોમાં આગળ. અને હું એક પેજ પણ નવું બનાવવાનું વિચારું છું, કારણ કે મેં વિચાર્યું હતું કે ભાઈ, જ્યારે શું કહેવાય કે પેલો વરસાદ પડ્યો હતો અને ખેતીવાળો વિડીયો મેં બનાવ્યો હતો ત્યારે બહુ સરસ રિસ્પોન્સ આવ્યો હતો. તો કન્ફ્યુઝ છું થોડીક કે કઈ રીતના પેજ બનાવું. પ્રોસેસ ચાલુ કરી દીધી છે, લખવાનું મેં ચાલુ કરી દીધું છે, તો એ પણ કંઈક જોઈએ કેવું આગળ થાય, કરી શકું કેવું કરી શકું. તમારા બધાનો સપોર્ટ મળે એટલે ચોક્કસથી થઈ જાય, કારણ કે મિલિયનને એક જ દિવસમાં કે દોઢ દિવસમાં 3 મિલિયન એટલે 30 લાખ લોકોએ જોઈ અને કેટલા બધા લોકોના મેસેજ આવ્યા કે બહુ સરસ છે, અમને લોકોને જોઈને બહુ મજા આવી, મતલબ કે ફીલ થાય એવું હતું. અને એક તો શું કહેવાય કે ન્યૂઝ ચેનલનો પણ મને ફોન આવ્યો હતો કે તમે આવો અમારે ઇન્ટરવ્યૂમાં કે ભાઈ આપણે ડિબેટ કરીએ, પણ હજી મને એવું લાગે કે ના, આટલા બધા કેપેબલ નથી હજી આપણે આ વિષય પર બોલવા માટે. પણ જોઈએ આગળ કે લાઈફ ક્યાં લઈ જાય છે. તો શું કહેવાય કે થોડુંક આજે તમને એવું લાગતું હશે, પણ શું કહેવાય હમણાં થોડુંક એવું વિચારું છું એટલે એવું બધું આવે છે વાર, પણ કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે તમને લોકોને બધી ખબર પડી જ જશે. તો ચલો હવે હિરવાને મળીએ અને તમને બતાવું એનું રિઝલ્ટ સારું આવ્યું છે. નો ડાઉટ કે એ મહેનત ઓછી કરે હિરવા, એટલી બધી ન કરે, પણ તો એના પ્રમાણમાં બહુ સરસ રિઝલ્ટ આવ્યું છે. તો હિરવાને મળીએ, રિઝલ્ટ જોઈએ અને આજે પછી જો રસોઈમાં શું બનાવું, તો સ્ટે ટ્યુન. તો હિરવા, શું આવ્યું રિઝલ્ટ બતાવી તો? ભાઈ હિરવાનું રિઝલ્ટ આવી ગયું. સોરઠ ઇન્ટરનેશનલ 6Aમાં છે હિરવા અને 83% એવા હિરવા. વાહ, કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
અને પાર્ટી તો અમે નાની એવી કરી લીધી હતી કાંઈ હિરવા, એટલે હવે જોઈએ. અને આજે હિરવાને શું કહેવાય કે સારા માર્ક આવી ગયા, વિચાર્યું હતું એના કરતાં. કાંઈ હિરવા, કેવું લાગે તને? આમ દૂર ઉભી રહે થોડી.
સારું લાગે.
સારું લાગે. શિયાળો આવી ગયો હવે, સ્વેટર બેટર આટલું મોટું, એટલી ઠંડી પડવા માંડી કે નહીં?
પડવા માંડી.
એટલી ઠંડી પડવા માંડી કે એવડું સ્વેટર પહેરવું પડે તો પગમાં નથી લાગતી?
પગમાં નથી લાગતી.
અને ભાઈ જો બેઠા છીએ અત્યારે અને મસ્ત બે પાર્સલ આવ્યા છે, જોઈએ આમાં શું છે. હિરવા ચાકુ લઈ આવતો જાતો કે શું છે. તો ભાઈ મેં મંગાવ્યું હતું શેમ્પૂ એક બહુ મસ્ત, શું કહેવાય છે કે મને ટ્રાય કરવું હતું, પેરમનું છે. હવે જોઈએ એની અંદર હેર ઓઇલ છે, શેમ્પૂ છે, કન્ડિશનર છે, સીરમ છે અને આ સ્પેશિયલી શું કહેવાય કે થોડું સ્ટાન્ડર્ડ છે. તો ચલો હવે આનું હવે હું યુઝ કરી અને તમને થોડા દિવસમાં કહીશ કે કેવું છે. હેર ઓઇલની અંદર પેલું એ પણ છે. તો મસ્ત પ્રોડક્ટ છે, મેં મંગાવી હતી સેમ. હવે એક્સપેક્ટેશન ઘણી બધી છે, તો જોઈએ કે આનું રિઝલ્ટ કેવું છે. તો ભાઈ અત્યારે વાગ્યા છે 7:15 અને ઘણાય માણસો જમવા બેસી ગયા વહેલા, કારણ કે હિરવાને અમારે એવું હોય કે એનું ફેવરિટ હોય ને તો ગમે ત્યારે ચાલે, વહેલું મોડું. કાંઈ હિરવા શું બનાવ્યું?
પાસ્તા.
પાસ્તા બનાવ્યા ભાઈ હિરવા માટે. અને આજે શું કામ બનાવ્યા હિરવા?
રિઝલ્ટ આવ્યું ભાઈ હિરવાનું, સારું રિઝલ્ટ આવ્યું એટલે પાસ્તા બનાવ્યા. કેવા બન્યા? મસ્ત બન્યા. એટલે વહેલા બનાવી દીધા એને, વહેલી ખાઈ લે એને, કારણ કે આવું બધું હોય તો વહેલું ખાવાનું ભાવે. બનાવી નાખ્યા. અને હિરવા, કોંગ્રેચ્યુલેશન્સ, સારા આવ્યા, પણ હજી પ્રયત્ન કરજો કે વધારે સારા આવે.
Thank you.
હા ને? શું કેવું બધાને? વાંચા પ્રમાણે સારા આવ્યા કા? વાંચા પ્રમાણે બહુ સારા આવી ગયા હિરવા તારે.
બધે દિન રાત મહેનત કરે, દિન રાત મહેનત ન કરે.
ન કરીએ એમ ને, દિન રાત એમને આવી જાય કા?
હવે મમ્મીને મળીએ, શું કરે મમ્મી? કેમ કે મમ્મી રોટલા કરતા કરે છે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું હાલે?
રોટલા બનાવી,
એવું છે, અરે વાહ. કંઈક ઢોકરા પણ કર્યા.
ઢોકળા બનાવ્યા.
અરે વાહ. તો ભાઈ આજે તો મસ્ત રોટલા ને ઢોકરા ને એવું છે એમ ને મેનુમાં. શું હાલે?
બસ આનંદ છે.
તમને તો યાદ આવતી છે ને ઓલાની જાત્રાની?
યાત્રા યાદ આવે ભાઈ, બહુ મસ્ત, બહુ મજા કરી.
હા, એવું છે. તો પાસે કયો મારા છે ઉપાડે, બીજું તો હું એવી બધી યાદ આવે. કેટલા વાગે ઉઠવાનું મમ્મી? આ ડેઈલી 4
4 વાગે, 4 વાગે, 5:30 નીકળી જવાનું, 4 વાગે ઉઠવાનું.
હાલવા? ઓહો, પણ કેટલા વાગે હાલવાનું?
11 વાગે,
11 વાગ્યા સુધી. તો
11 થાય પહેલી પૂગી જાય.
11 થાય તો પાલે પૂગી જાય. એટલે ભાઈ ટેન્ટ જેવા હોય પાલ, અને એમાં 6 જણા કે 7 જણાને રહેવાનું હોય.
6 જણા, બહુ મજા આવે.
6 જણાના પણ જો કે બહુ મજા આવે કા બધા સત્સંગ આ તે.
હમ.
વાહ રે વાહ. કેટલા કિલોમીટર હાલો દરરોજ?
10 12 10 12.
દરરોજ? તો ભાઈ જાત્રા ખરેખર એકવાર.
તમે અહીંયા જઈ આવો હવે.
હે હા, હવે અમારો વારો.
હવે તમારો વારો, તમે જાઓ.
જાત્રા તો જવું જ પડે. એમાંય પણ બધા અત્યારે ગોકુલ મથુરા તો બહુ જાય.
એમાં લીલી પરિક્રમા તો ખાસ જવું જોઈએ.
ઋષિકેશ હાલીને કા? ના ના, કંઈક પ્લાન કરીએ, ભાનાબેન ને પાયલબેન ને બધા આવે એવું કંઈક રાણી ને તો મજા આવે, બધા ગ્રુપ હોય તો.
બધા કાકી બધા ભેગા જઈ આવો.
એવું કંઈક આયોજન કરીએ, બીજું હું. તો આજે ઢોકરા થાય એમ ને?
હા, ઢોકળા બને.
ચાલો તો ભાઈ આજે તો શું કહેવાય કે બંસીએ બહુ મોટો વિડીયો મોકલ્યો છે, તો એ આવી ગયો છે એટલે 8 મિનિટ કન્ટિન્યુ થઈ ગઈ છે આપણી. કન્ટિન્યુ થઈ જશે કારખાનું, એટલે પછી પાછા ઓલવેઝ બિઝી. અને શું કહેવાય કે બસ.
તો બસ આવી રીતે બધું ચાલે છે. અને શું કહેવાય કે તમને કેવા લાગે છે વિડીયો કમેન્ટમાં જરૂરથી લખજો. અને હમણાં થોડુંક બિઝી શેડ્યુલ હોય એટલે વિડીયો કદાચ કાલે નહોતો મૂકી શક્યા. મયુર છે કામથી ગયા હતા. કામ શું ચાલે છે હમણાં, કેમ એટલા બધા બિઝી છીએ એ તમને થોડા જ સમયમાં ખબર પડી જશે. એના માટે બન્યા રહેજો અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.